મોર જિલ્લા પંચાયતની અંદર લગભગ ચાર હજાર છન્નું લાખના કામનું આજે અમે ભૂમિપૂજન કર્યું છે મોર જિલ્લા પંચાયતની અંદર આટલા મોટા કામ એક સાથે થતા હોય ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ ગામના લોકો પણ અહીંયા આવ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બે ગામને જોડતા રસ્તાઓ ખૂબ આપ્યા છે આજે બે ગામના જોડતા રસ્તા એટલે એકબીજાના દિલ ચૂરવાનું કામ આ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યું છે સાથે સાથે આજે ગામની અંદર પણ વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે ખાતમુહૂર્ત કર્યું છે પણ હું આપણા થકી દરેક લોકોને કહેવા માગું છું ગામની અંદર બે ગામના જોડતા રસ્તા હોય ક્યાંક નાના મોટા પ્રોબ્લેમ હોય જમીન કોઈ ના આપતા હોય તો એ પણ જમીન આપે તો બાકી ઓલપામાં એટલા તમામ કામો આજે આપણે પૂર્ણ કરવાના છે ઓલપાની અંદર જોયું છે કે છેવાડાના ગામની અંદર પણ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કોસ્ટલ હાઈવેના ત્રણસો ને ત્રેપન કરોડ રૂપિયા મંજૂર કરીને જે છેવાડાના ગામ હતા એ છેક હજીયાથી લઈને છેક દહેજ સુધીના હાઈવે કોસ્ટલ હાઈવે બનવા જઈ રહ્યો છે તો ઓલ્પાની અંદર જુઓ વિકાસની ગાથા આજે લોકોને પંદર વર્ષ પહેલાં તમે ડોક્યું નાખો પંદર વર્ષ પહેલાં ઓલપાની પરિસ્થિતિ કેવી હતી અને આજે જે રસ્તાનું કામનું આજે અમે લોકો ખાટમુલટ કર્યું છે એ રસ્તાની અંદર તમે જુઓ છો કે ઘણા વર્ષોથી નાનો રસ્તો હતો આજે એ પણ રસ્તો સાડા સાત મીટરના બંને રસ્તા થઈ જવાના એટલે ખૂબ બધા કામો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અંદર આપ્યા છે મોદી સાહેબે સૌ વાર આ જે ખેડૂતો છે ખેડૂતોને રાહત પેકેજ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની અંદર સૌ પ્રથમ વાર દસ હજાર કરોડનું પેકેજ ક્યાંય ભારતની અંદર આટલું મોટું પેકેજ ના આપ્યું હોય પહેલીવાર પેકેજ આપીને નવ હજાર કરોડ રૂપિયા આ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા મારે ગરવા સાથે કહેવું પડે કે જે નુકસાન થયું છે સુરત જિલ્લાની અંદર એમાં ચોત્રીસ ટકા નુકસાન ઓલફાણમાં થયું છે સૌથી વધુ ઓલફાણની અંદર લોકોને આ નુકસાનીના પૈસા મળ્યા છે ત્યારે આવનારા દિવસોની પણ ઘણા બધા જિલ્લા પંચાયતના વિકાસના કામો કરવાના છે અને અમે કરીશું